શેઠની જગ્યાએ આપણને ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવો વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને રાધે રાધે. તો આપણે જો ફરી એક નવો વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો આપણે સવારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. અને મારા મમ્મી જો મારા પપ્પા, મારા મમ્મી સા સા આપે છે સવારમાં નાસ્તો. કેરી મળી છે મારા મમ્મી સવારમાં પણ, અને મારા પપ્પા દહીં આપે અને માતાજીના દર્શન.
તાર બધા મરચું ચાલુ નહીં લે,
હે
સંજુ નહીં લે.
કેરી હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે હું ને મારા મમ્મી જાય છે. ક્યાં જાવ છે મમ્મી? ક્યાં? મારા મમ્મીને લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા છે. વાળનું આપણા ઓલા થાય એટલે જો આપણે મોઢેથી માથા ઉપર બાંધી લીધો છે રૂમાલ. હમ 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 મારા મમ્મીને પાંચ ચાર પાંચ પાંચ છ મહિના થઈ ગયા છે. તો આટો મારવા જાય છે. આજ આપણે ફ્રી હતા, શનિવાર હતો. બસ કાલ પાછું રૂપિયા મહિનો જમણવાર છે લગ્નનું ને આજ યોગેશભાઈ બે છે કાલે. એ માથે નો નખાય. તો વાડીએ તો પૂગી ગયા મામાની, પણ કોઈ છે નહીં. જો ખાલી ખમ છે. એક મારા મામાની છોકરી હતી ને મારા મામાનો છોકરો હતો, બાકી બધા વાડીમાં કામ કરતા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ મારા મામાની વાડીએ. અને હું અહીં બેહો છું સીડી ઉપર, સાયું છે એટલે મસ્ત મજાનું. મારા મમ્મી નીચે છે, મારા મામાના વાડીમાં કામ કરે છે ત્યારે પાણા વીણે છે ને મારા મામી નહીં, મારા મામા લીમડા કાપે છે. ક્યાંક વાડી જાઉં, મળાવું મારા મામાને તમને. મારા માસિયા ભાઈ પણ આવ્યા છે. વાડી દેખાડું તમને. હાલો અહીંથી ધાબા ઉપરથી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. શૂટ ઓછું થાય તોય કન્ટિન્યુ રહેજો, શૂટ વધુ થાય તો જોઈ લેજો, પણ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. બધું મારા મામાનું છે. આ મકાન છે એમનું, ચાર મકાન છે. ચાલુ થઈ ગયો વિડીયો.
તો ફેમિલી વાડી બતાવી તમને, અને હવે મારા મામાને આવે છે એની પા. તો આ છે મારા સૌથી નાના મામા. મમ્મી ભાઈ બેઠા છે, મારા મમ્મી. તો મિત્રો આ છે જે લાઇટ મારા મામાના એ મીટર લેવાનું છે. એવડા એવા થાંભલા પડવા તો થાંભલો એક સામે પીડ્યો, અહીંયા ત્રણ થાંભલા છે, ત્રણ ત્રણની બે બેની ટુકડી છે, તો ખાડા ગાળે છે. તો અહીંયા બપોર પડી ગયું છે ને મારા મામાને જો જમી કરીને અમે બેહા છીએ બધા. મારા મામા છે, ઓલો અમારા માસિયાભાઈ છે, મારા મામાના છોકરાના મારા મમ્મી જો સામે બેહાડા. અને અહીંયા મારા મામી ઘઉંમાં કરે છે અને તડકો છે બહુ, એટલે ઓલા થાંભલાવાળા જમી કરીને હુઈ ગયા છે ઓલ પણ નીચે લીમડાના સાયના. આપણે જો અહીંયા આરામ કરીએ છીએ. તો કન્ટિન્યુ રહીજો આગળ વ્લોગ. તો મિત્રો પાછા તો આવડા લોકો આરામ કરીને હવે કામે લાગી ગયા છે. હું કયું વિચારતો હતો સામે થાંભલો અહીં કેમ લાવશે, પણ રો ટેકનિકથી લાવે તો કબળની કળ કળથી કળ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કળથી કળથી ઉપયોગ કરીને લાવ્યો છે. કેમ થાંભલો બગાડ્યો છે અને કોડ હોય છે, એક હારે બધા બોલે એટલે પછી ઢહડવાનો લો. ફાઇનલી તો આપણે વ્યવાસી મારા મામા નાથી મામા નથી જો ઉગ્રી ઉગ્રી ઈની આવે. તો ફાઇનલી ફેમિલી અમે વ્યા છે મારા મામાની ઘરેથી ઘરે. ને હવે મારા મમ્મી શું લાવ્યા? બાજરો ને એવું લાવ્યા છે. અમે તો વિધિને રમે છે. એ વિશુબેન મહેન્દ્ર બ્યા છે.
ગઢામાં ગડું કાકા કેવું છે?
વિશુબેન એના મામાને ઘેરથી વ્યાવ્યા છે. હા, રોકાણું નહીં વાવાઝોડું.
નહીં. એમ કે માં.
તો ફેમિલી જો અમે વીએ અમારા મામા નથી અને સેવ બનાવી છે મારી મમ્મી મસ્ત મજાની બાફીને. કા વિધિબેન ખાવા આવ્યા છો? વિધિબેન એને મામા નથી વી આવ્યા, ક્યાદુ ના વયા જાય વિધિબેન. હમણાં બ્લોગમાં તમને વિધિબેન જોવા નહીં મળતા, ગાંડા ગાંડા વિધિબેન આવી જશે. સેવ મામી મજાની બાફીને બનાવી છે. તમે બનાવી? અમારે વિધિબેન મશીન છે હમણાં બનાવવાનું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હવે હું જાઉં છું. શું કે સેવ ખાઈ લો. હાલો કાલુ ગીરદાગે કેતા कालू इधर खा रहा है, इधर कूलर है, पवन आ रहा है ठंडा ठंडा। का कालू પગે લાગ, કાલુ પગે લાગો તો કાલુ પગે લાગો.
તો અહીંયા અમારે જો અમારા બીજો કાલુ રોવે તો હવે આમ પડી આમ લઈને વી જાવ તો. હા, તો ફેમિલી ફાઇનલી જો આપણે હાંજ પડી ગઈ છે, હવે ઓલા ઘરે થાય ઘરે વીએવાસી જમવા માટે. તો જમવામાં રીંગણાનું શાક છે, રોટલી ગરમા ગરમ છે ને અહીંયા છે કેરીનો રસ.
મારે
મારી મમ્મી કાઢ્યો છે, બે ખોખા કેરી છે. મારી મમ્મી રસ કાઢ્યો છે, પ્યોર દેશી રસ. આમાં દૂધ નાખી, દૂધ ગર નાખી. હા, જો મારા પપ્પાને ભાવે ઈ અથાણું છે, અથાણું બનાવ્યું છે. ગરમા ગરમ રોટલી જમવા. પવાલી બહાર છે. તો ફેમિલી આજનો બ્લોગ, આજે અમે ગયા હતા મારા મામાના ઘરે.
પેલા બધું ભેગું ન કરે, મને બોલાવે.
તો ફેમિલી આજનો બ્લોગ સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. મળું છું આગળ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો.
The next day.
Hello YouTube family, તો ફરી એક નવા વિડીયોના બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે. તો સવારમાં જે ફ્રેશ થયા વગરનો ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે યોગેશભાઈ આવે છે ખાંભા, નીકળી ગયા, લેવા જાઉં છું. હાલો તો મળું છું આગળ કન્ટિન્યુ બ્લોગમાં. મોડું થઈ ગયું છે લેવા જાવ. હાલો, એટલે આપણે તો પહોંચી ગયા છીએ જો અહીંયા લેવા માટે, પણ હજી બસ આવી નથી યોગેશભાઈની, તો બસની વાટે બેહા છીએ. જો અહીંયા આ છે અમારે ગામનો શું કે ચોકડી છે, બાયપાસ છે, ગામની બાયપાસ ચોકડી. જો આ ગામમાં જાય છે રસ્તો, આ ગેટ છે, ગામમાં જાય છે. અને આ જાય છે ખાંભા અમરેલી બાજુ, અને આ જાય છે નાગેશ્રી બાજુ હાઈવે. હમણાં ફોર પટ્ટી નીકળવાનો છે. બાપા સીતારામના દર્શન કરવા સવાર સવારમાં. અને આપણી ગાડી પડી છે અહીંયા તો. અને છે ને મિત્રો, બસ યોગેશભાઈની વાટે છે, હમણાં આવતા રહેશે. બસ પૂગવા આવી છે, કેમ કે દસ પં દસ દસ મિનિટ પહેલાં ફોન આવ્યો હતી, ખાંભા પૂગ્યા હતા, એટલે નીકળી ગયા હતા ખાંભાથી, એટલે આવવાની છે બસ. તો હાલો મળાવું તમને પછી લાંબા સમય પછી. બહુ ઝાઝા મહિનો દોઢ બે મહિનો થઈ ગયો, દોઢ મહિનો કા બે મહિનો પાકું થઈ ગયો છે. તો મળું છું બ્લોગમાં, આગળ કન્ટિન્યુ રહેજો તમે. તો મિત્રો બસ જો આવી ગઈ છે, હવે લઈએ ને હું કેવા છે ખાલી આમનું
તે લઈ આવું. ના, ભરેલા પીડા હારા છે.
એના
પાણી લીધું હોય ને.
તો આવા દે.
હા, જે નહીં હું કરવા. હાલો તે.
તો ફેમિલી ફાઇનલી જો આપણે હેર કટ કરાવી અને શું કહેવાય, નાહી ધોઈને ઘેરે આવ્યા હતા, રેડી થવા નાવામાં. મમ્મી જો અહીં પોતા કરે છે અને હવે આપણી રાંધવાનું ચાલુ કરી દે. હું યોગેશભાઈ આવી ગયા સુરતથી, એટલે અમે બે ગયા હતા હેર કટ કરાવવા. અહીં ગાંડા બેન ઊભા છે, ગાંડા બેન પાગલ બેન છે, પાગલ બેન. તો ફેમિલી પાણી માંગવું છે યોગેશભાઈ ને મારે જયદીપભાઈ, તો પાણીનો બાટલો લેતો જાઉં. હવે દુકાન જાઉં છું, મળું છું આગળ બ્લોગમાં.
શેઠ અહીંયા વેચે છે કપડાં. અહીંયા યોગેશભાઈ બે છે અમારે, સુરત થી વી આવ્યા છે ભાઈ. કેવી મજા આવી સુરતમાં તમને?
ધોમ ધોકાર બહુ.
હે, શું કર્યું?
એ તો મન જાણે એને.
કાંઈ નહીં, મોજ જ કરી એને. સારું મજા જ આવે છે ને? નથી મજા આવતી ભાઈ તમને? અહીંયા પાછું જો આજે આવ્યા છે ને જાવું જાવું કરે છે, એની માથે ન પહેરવા ના હોય.
ભાઈ જવું છે હવે.
શેઠની જગ્યાએ આપણને ઘરાકની જગ્યાએ બેહાડી દીધા ને કપડાં ના બે બે હાલે તો પડ્યા છે, કપડાં કાઢે છે.
મમ્મી આવ્યા ને.
જો અહીંયા અમારા કુપુભાઈ રમે છે મિત્રો. જો આમાં મમ્મી જો અમે રોટલા કરીએ છે, અમે બધા છે બીજા. અમે કુપુભાઈને રમાડી, કુપુભાઈ, અમે કુપુભાઈને રમાડી. મળું છું આગળ બ્લોગમાં, કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. આ કપડાને ઢગલા કરી દીધા તો ફિટિંગ કરવા આવ્યા સુરત થી આવ્યા ભેગા ઉપાડી લીધા યોગેશભાઈ.
હું જાણે કેમ ફિટિંગ કરવા આવ્યો હોય એમ બેહાડ દીધા મને.
સ્પેશિયલ સ્પેશિયલ ફિટિંગ કરવા સુરત થી બોલાવ્યો સુફિયાનના લગ્નમાં કપડા ઇન્ડિયાના ને બધાના. કા આમ જોયું તો ઢગલા કરી દીધા. આમ જો મારી દુકાન બંધ કરી તે
આપણે રાતે.
તે જા. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી તો આપણે જમવા માટે પહોંચી ગયા છીએ. ઘરેથી દૂધ લઈને આવી જાય, મામા મમ્મી ના દૂધ આપે છે. અને આ યોગેશભાઈ આવ્યા છે સુરતથી, કપડાં મંગાવ્યા હતા તો ચેક કરું છું. જો એક આ શર્ટ છે રૂડિયોનો છે, પછી એક આ ટી શર્ટ મંગાવ્યું છે, મખમલ જેવું કાપડ છે હો ભાઈ આ તો. તો એક આ ટી શર્ટ હતું, સરખું તમને નહીં બતાવે, સવારે બતાવે કે નથી સરખું દેખાતું બહુ કંઈ ખાસ. એક આ છે, આ શર્ટ છે, ત્રણ છે લગ્નમાં પહેરવા તો છે ને. બે મારી પાસે પેન્ટ તો પડ્યા છે મસ્ત મસ્તીના, શર્ટ છે ત્રણે. આ બહુ મસ્ત શર્ટ છે. આ છે ને, મમ્મી દૂધ આપે છે. એનું શાક કર્યું મમ્મી? દેશી સોળીનું શાક કર્યું. જો દેશી સોળી રોટલા. તો ફેમિલી આજનો બ્લોગ એટલો જ હતો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળું છું કાલ નવા બ્લોગમાં.